ahmedabadના ગોતાના વંદેમાતરમ વિસ્તારમાં ગઈકાલે રાત્રે અકસ્માત સર્જાયો હોવાનું સામે આવી રહ્યું છે. પોલીસની જનરક્ષક વાન અચાનક બેફામ બનીને રસ્તા ઉપર પૂરપાટ ઝડપે દોડી રહી હતી, જેમાં ૨થી ૩ ગાડીઓને તે અડફેટે લે છે અને જોરદાર ટક્કર વાગે છે. ત્યારે સદનસીબે કોઈની પણ જાનહાનિ થઈ નથી, પરંતુ સવાલ અહીં એ છે કે જો તે સમયે કોઈ વ્યક્તિ આ ગાડીઓમાં હાજર હોત તો તેનો શું હાલ થયો હોત, કારણ કે ટક્કર એટલી ભયાનક હતી, જેને લઈને આ ટક્કર બાદ જે પોલીસની વાન છે તેના આગળનો ભાગનો પણ કચરઘાણ વળી ગયો હતો. ત્યારે અકસ્માત બાદ તે અંગેની તપાસ ચાલી રહી હતી. ત્યારે આ તપાસમાં સામે આવે છે કે ૯થી ૧૦ કફ સિરપની બોટલો પોલીસ વાનમાં જોવા મળે છે. ત્યારે હજુ સુધી કોઈ પુષ્ટિ થઈ નથી કે આ કફ સિરપનો ઉપયોગ શું કરવામાં આવ્યો છે ને શું આ કફ સિરપની અંદર કોઈ નશીલો પદાર્થ હતો કે કેમ, તેની પણ હજી પુષ્ટિ બાકી છે. ત્યારે ઘટનાની જાણ થતાં જ તુરંત જ ઘટના સ્થળ પર ૧૦થી ૧૧ પીસીઆરની ટીમો પહોંચી જાય છે અને પીઆઈ સાહેબ પણ ત્યાં પહોંચી જાય છે અને અકસ્માત કરનાર ડ્રાઈવર સહિત ફરિયાદીઓ હાલમાં ટ્રાફિક ડિવિઝન 1 ખાતે છે, જ્યાં આગળની પૂછપરછ ચાલી રહી છે અને આગળની તપાસ ચાલી રહી છે. ત્યારે આ અંગે આપનું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો.